ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે તો આપણે પેલા પગથિયે દર્શન કરી લીધા. પછી બાજુમાં હનુમાન દાદા. હાલો જાય છે દર્શન કરવા માટે. વિડીયોમાં ઠેર લગન બિના રહેજો. ગોપનાથ મહાદેવના દર્શન કરવા જવાનું છે. જય મહાદેવ. વિડીયો શૂટિંગ શરૂ છે કે મનાય છે. જય મહાદેવ મહાદેવ. આવી ગયા છે ભાઈ ગોપનાથ મહાદેવના દર્શન કરવા. મહાદેવના દર્શન થઈ ગયા છે ભાઈ આપણે ગોપનાથ. મારો બબુ યારો યાર આવેલો છે ભાઈ. ગોપનાથ મહાદેવ. ચેન કા જવો. હાલો.
અલગ અલગ ધામના અલગ અલગ મંદિર એમ.
અલગ અલગ ધામના અલગ અલગ મંદિર મહાદેવના જે મંદિર છે ને નિર્માણ છે અહીંયા કરેલું.
યા બાર લિંગના હે હવે.
હમ બાર લિંગ ને જ્યોતિર્લિંગ કહેવાય કે
મોક્ષેશ્વર, ભીમેશ્વર ને રામેશ્વર.
બધા મંદિર છે ભાઈ અહીંયા. જય કૃષ્ણ. આ છે નરસિંહ મહેતાની મંડળી ભાઈ.
પેલા સંત બેઠા છે બધા.
સંતો બધા બેઠેલા છે. નરસિંહ મહેતાની મંડળી છે આખી. નરસિંહ મહેતાની મંડળી જમાડી છે ભાઈ, સરસ છે. અહીંયા ડેકોરેશન છે મસ્ત મજાનું. જોઈ શકો તમે મસ્ત મજાનું નરસિંહ મહેતાનું લોકેશન એક નંબર આવે છે.
અમે તો કાચમાં બેઠા છે.
હા દીધું દીધું બેલ વગાડ દીધું બેલ વગાડ છે અમારે. જો જો ના અંબા તો બસ જો.